પહેલાં તો જય દ્વારકાધીશ મિત્રો, અને પહેલાં તો હેપી દિવાળી, કેમ કે આજે છે દિવાળી. અને જેણે મારો પહેલો બ્લોગ જોયો છે તેને ખબર હશે કે મેં બાપા સીતારામનો મંદિરનો આખો વ્યૂ મારા ગામનો જોયો તો મેં બતાવી દીધો હતો. પણ પહેલાં તો એક વાત છે કે જે આપણે પેલું નોટ કરેલું હતું ને, જેમ કે ચબૂતરો, ચબૂતરો તો નીચે પડેલો હતો, પણ હવે તેને ફાઇનલી ઉપર ચડાવી દેવામાં આવ્યો છે. એટલે આપણે એ જ જોવાનું છે આજે આજના વિડીયોમાં. તો આપણે જોવાના છે એ જ. આપણે એકવાર તેનો વ્યૂ એકવાર સામેથી જોઈ લઈએ કેવી રીતનો વ્યૂ આવે છે. તો આ રીતનો કાંઈક વ્યૂ આવે છે આપણે બાપા સીતારામના ચબૂતરો ચડ્યા પછી આ રીતનો. અને હવે આપણે મંદિરમાં જઈને જોવાના છે. મંદિરમાં તો આ રીતનું જ છે. આ સ્ટાઇલ લાદી મેં તમને પહેલાં બતાવેલું હતું કે આ રીતનું છે. ઉપર પણ નવા લેમ્પ લગાવેલા છે બાપા સીતારામના મંદિરે. તો સૌથી પહેલાં આપણે આગળ જે જોઈએ તો અહીંયા ચબૂતરો પડેલો હતો, પણ હવે નથી, એ જગ્યા ફૂલ્લી ખાલી થઈ ગઈ છે. અને આપણે ઉપર તમને બતાવીશ અહીંથી વ્યૂ. તો આ રીતનો કંઈક આપણો મસ્ત વ્યૂ આવવાનો છે મંદિરનો, જો કે ચબૂતર ઉપર ચડ્યા બાદ. તો હવે આપણે મેં તમને બતાવેલું હતું કે આમાં ઓટો છે, બાકડા છે, બેહવાની બહુ બધી સુવિધા છે. ત્યારે આ રીતનો કંઈક વ્યૂ આવેલો છે. આ ઉપર છે એક થાંભલો, પછી જવા માટે એક સીડી છે. તો આ રીતનો જ આપણો આખો મંદિરનો વ્યૂ આવે છે. અને સરખી રીતે મંદિરનું કામ પાછું રિનોવેશન થયેલું છે એટલે જ. અને અહીંયા પર જોઈએ તો પાણીનો પરબ છે. આ ફેન્સિંગ એવું પણ હમણાં જ લગાવેલું છે આપણા બાપા સીતારામના મંદિરે. અને આ છે બેહવા માટે ઓટો મસ્ત કરેલો છે. અહીંયા પણ ઓટો આપણે બનાવેલો છે અને સામે પણ એક ઓટો છે. અને જો જોઈએ તો અહીંયા બહુ બધી વસ્તુ છે, ઝાડવા પર છે. અને આ છે આપણે પાણી પીવાનો પરબ પણ છે. પહેલાં તો હું કહી હતું ફેન્સિંગ જાળીને બહુ બધી વસ્તુ નવી આમાં રિનોવેશન થયેલું છે. અને અહીંયા ચબૂતરો હોય, પશુ પક્ષી હોય તેના માટે ચબૂતરો પણ લગાવી દેવામાં આવ્યો છે. અને જો અને જો તમને મારો બ્લોગ ગમતો હોય તો લાઈક કરજો અને મારા ચેનલને, આ પેજને ફોલો કરજો. તો મળશે આપણે.